પલસાણા તાલુકાના કડોદરા વિસ્તારમાં આવેલ વરેલી ખાતેથી દેશી હાથ બનાવટના તમંચો તથા જીવતા કારતો સાથે એક ઇસમને પકડી પાડતી એસઓજી સુરત ગ્રામ્ય પોલીસ મહાનિરીક્ષક શ્રી સુરત વિભાગ શ્રી પ્રેમવીરસિંહ સાહેબ શ્રી નાઓની રાબરી હેઠળ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબ શ્રી નાઓએ જાણીતા ગુનેગારો અને અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર હથિયારો અને અઝ્નિશસ્ત્રો અને દારૂગોળાના ઉત્પાદન સંગ્રહ હેરાફેરી વેચાણ અને ઉપયોગ સંબંધી પ્રવૃત્તિ ઉપર નિયંત્રણ લાવવા માટે એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓને જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપવામાં આવેલ જે અનુસંધાને એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી નાઓની સૂચના અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીઆર નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાની અલગ અલગ ટીમો દ્વારા ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા ગઈકાલ તારીખ સોળ છ બે હજાર ચોવીસના રોજ એસઓજી શાખાના એએસઆઈ કિરણસિંહ લક્ષ્મણસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પરશુરામ દિલીપભાઈ ડોંગરેનાઓને મળે સંયુક્ત બાતમી હકીકત આધારે વરેલી ગામની હદમાં આવેલ વિધાતા સેન્થેટિક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની બાજુમાં આવેલ ચા નાસ્તાની લારી માટે બનાવેલ શેરમાંથી તાલુકા પલસાણા જિલ્લો સુરત ખાતેથી એક ઈસમ જે આરોપીનું નામ બલલીરામ ઉર્ફી બલરામ બચ્ચા જાતે કાનુ ઉમર વર્ષ અઠાવીસ હાલ રહેઠાણ વરેલી ગામ શગુન સોસાયટી મનોજ પાંડે ઇન્ચાર્જની બિલ્ડિંગમાં બીજા માળે મકાન નંબર એકસો આઠ ભાડેથી તાલુકો પલસાણા જિલ્લો સુરત મૂળ રહેઠાણ કરોદી ગામ કરોદી થાના બરિયાપુર જિલ્લો દેવરિયા યુપીને દેશી હાથ બનાવટના તમંચો તથા જીવતા કારતોસ નાંગ બે સાથે પકડી પાડી આગળની કાર્યવાહી અર્થે કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે અને આ ઇસમને હથિયાર આપનાર વિકુ રહેઠાણ વરેલી ગામ શાંતિનગર તાલુકો પલસાણા જિલ્લો સુરત મૂળ રહેઠાણ જિલ્લો બક્સર બિહાર જેમાંના પુરા નામ સરનામાની ખબર નથી ને ફોન્ટે જાહેર કરી પકડાયેલ આરોપી પાસેથી દેશી હાથ બનાવટનો તમચો એક કિંમત રૂપિયા દસ હજાર જીવતા કારતુસ નંગ બે કિંમત રૂપિયા ચારસો મળી કુલ દસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરી સારી અને પ્રશંસનીય કામગીરી એસઓજી સુરત ગ્રામ્ય દ્વારા કરેલ છે